નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. પ્રિય ભક્તો, સદીઓથી ભારતીય સંસ્કૃતિમાં દુર્ગા સપ્તશતી માત્ર એક ગ્રંથ નથી, પરંતુ તે એક દિવ્ય સાધના, આત્મશુદ્ધિ અને દેવી દુર્ગાના અદ્વિતીય સ્વરૂપોના દર્શનનો અદ્ભુત દ્વાર રહ્યો છે. આને ચંડીપાઠના નામે પણ ઓળખવામાં આવે છે. નવરાત્રિના પવિત્ર દિવસોમાં દુર્ગા સપ્તશતીના મંત્રો માત્ર શબ્દો નથી, પરંતુ દિવ્ય ઉર્જાના બીજ છે, જે સાધકના જીવનમાં સાહસ, નિર્ભયતા, શાંતિ અને આધ્યાત્મિક બળનો સંચાર કરે છે. ચાલો આજે આપણે દુર્ગા સપ્તશતીના એવા 6 મહત્વપૂર્ણ મંત્રો વિશે જાણીએ, જેનું નવરાત્રિમાં જપ કરવાથી તમને મા દુર્ગાની અપાર શક્તિ અને કરુણાનો આશીર્વાદ મળશે. પ્રથમ મંત્ર, ભય નિવારક મંત્ર. ઓમ સર્વસ્વરૂપે સર્વેશ સર્વશક્તિ સમન્વિતે ભય ભસ્ત્રાહી નૌ દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. અર્થાત, હે માતા દુર્ગા, તમે જ સર્વ સ્વરૂપોને ધારણ કરનાર છો. તમે સર્વની સ્વામિની છો, સર્વશક્તિઓથી યુક્ત છો. હે દેવી, તમે અમને બધા ભયોથી બચાવો. તમને અમારો નમસ્કાર છે. પ્રિય ભક્તો, જો તમારા જીવનમાં ભયની છાયા ફેલાયેલી હોય, અસુરક્ષા કે અદૃશ્ય ભય તમને ઘેરી રહ્યા હોય, તો આ મંત્ર તમારા માટે પ્રકાશના સ્તંભનું કામ કરશે. તેનું ઉચ્ચારણ બધી ભયભીત લાગણીઓને દૂર કરે છે. આ મંત્ર દેવી દુર્ગાની અનંત શક્તિનું આહ્વાન છે, જે શક્તિ દરેક ભયને ક્ષણભરમાં નષ્ટ કરી દે છે અને તમારા મનમાં સાહસ, વિશ્વાસ અને શાંતિનો સંચાર કરે છે. રોગનાશક મંત્ર. રોગાન શેષાન પહંસી તષ્ટા રુષ્ટ તુકામ સકલા ભષ્ટાન તમાશ નામ ન વિપન્ન તમાશતા હશ્રતામ પ્રયંતી. અર્થાત, હે દેવી, તમે પ્રસન્ન થવા પર બધા રોગોનો નાશ કરો છો અને કુપિત થવા પર સર્વ મનોકામનાઓનો પણ નાશ કરી દો છો. જે મનુષ્ય તમારી શરણમાં આવે છે તેમને વિપત્તિ આવતી નથી અને તેઓ બીજાને પણ આશ્રય આપવા યોગ્ય બને છે. પ્રિય ભક્તો, આ મંત્ર ખાસ કરીને બધા રોગો અને શારીરિક કષ્ટોથી મુક્તિ આપવા માટે જપાય છે. જો તમે કોઈપણ પ્રકારના શારીરિક કે માનસિક દુઃખથી પીડાતા હો, તો તેનું નિયમિત જપ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. જ્યારે તમે આ મંત્ર દ્વારા દેવી દુર્ગાની કૃપાને આમંત્રિત કરો છો, તો તેઓ પોતાની દિવ્ય શક્તિથી બધા રોગ, ક્લેશ અને કષ્ટોને ક્ષણભરમાં દૂર કરી દે છે. શરણાગત મંત્ર. શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યા આરતી હરે દેવી નારાયણી નમોસ્તુતે. અર્થાત, શરણમાં આવેલા દીન દુઃખી વ્યક્તિઓની રક્ષા કરવામાં તત્પર રહેનારી અને બધી પીડાઓને દૂર કરનારી દેવી નારાયણીને મારો નમસ્કાર છે. આ મંત્ર મા દુર્ગાને આપણી સર્વ સંકટો દૂર કરવાની પ્રાર્થનાનું માધ્યમ છે. જ્યારે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરો, ત્યારે પૂર્ણ ભક્તિ અને સમર્પણની ભાવના સાથે દેવીના ચરણોમાં નમન કરો.
આ જ શ્રદ્ધા અને નિષ્ઠા આ સાધનાને શક્તિ અને ચમત્કાર આપે છે અને જીવનની અડચણો ધીમે ધીમે દૂર થવા લાગે છે. વિદ્યા પ્રાપ્તિ મંત્ર. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અર્થાત જે દેવી બધા પ્રાણીઓમાં બુદ્ધિ રૂપે સ્થિત છે, તેમને નમસ્કાર છે, તેમને નમસ્કાર છે, તેમને વારંવાર નમસ્કાર છે. વિદ્યાર્થીઓ માટે આ ખાસ મંત્ર નવરાત્રી દરમિયાન અત્યંત લાભદાયી છે. જ્યારે તમે તેનું પાઠ શ્રદ્ધા અને ધ્યાન સાથે કરશો, તો મા દુર્ગા તમારી સ્મરણ શક્તિ અને મેધાને વિસ્તાર આપશે અને તમારી જ્ઞાનની ક્ષમતા નવા આયામો સુધી પહોંચશે. નારાયણી મંત્ર. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. અર્થાત જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી અને સ્વધા, આ નામોથી પ્રસિદ્ધ મા જગદંબે, હું તમને નમસ્કાર કરું છું. આ સ્તુતિ સાધકને સાહસ અને સંતુલન પ્રદાન કરે છે. નવરાત્રિના સાતમા દિવસે મા કાલરાત્રિની પૂજામાં તેનો જપ ખાસ અસરકારક છે. આ મંત્રનું નિયમિત જપ શત્રુઓ પર વિજય અપાવે છે. નવાર્ણ મંત્ર. ઓમ ઐમ હ્રીમ ક્લીમ ચામુંડાયૈ વિચ્ચે. આ સિદ્ધિ કુંજિકા સ્તોત્રમાં વર્ણિત ચમત્કારી મહામંત્ર છે. એવું કહેવાય છે કે તેના જપથી દુર્ગા સપ્તશતીના સંપૂર્ણ પાઠના સમાન પુણ્ય મળે છે. અહીં ઐમ જ્ઞાનનું બીજ છે, હ્રીમ શક્તિનું બીજ છે, ક્લીમ કરુણાનું બીજ છે અને ચામુંડાએ દેવીના પ્રચંડ સ્વરૂપનું આહ્વાન છે. નવાર્ણ મંત્ર મહામંત્ર એક ચમત્કારી મહામંત્ર માનવામાં આવે છે. આ મંત્રમાં નવ ગ્રહોને નિયંત્રિત કરવાની શક્તિ સમાયેલી છે. આ મંત્ર સાધકની ચારે બાજુ શક્તિ અને રક્ષાનું કવચ બનાવે છે. ભય દૂર થાય છે, સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થાય છે, ગ્રહદોષ શાંત થાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. પ્રિય ભક્તો, આ નવરાત્રિમાં મા દુર્ગાની અનંત કૃપાથી તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવો. દુર્ગા સપ્તશતીના આ મંત્રોના જપથી તમને આધ્યાત્મિક બળ, શક્તિ, સાહસ અને નિર્ભયતા પ્રાપ્ત થશે અને સાથે જ મા દુર્ગાની કૃપાથી જીવનમાં શાંતિ, સફળતા અને કલ્યાણનો માર્ગ ખુલશે. મિત્રો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય માતાદી લખીને તમારો ભાવ જરૂર વ્યક્ત કરો અને આ ઉર્જાને બીજા સુધી અવશ્ય પહોંચાડો. તો પ્રેમથી બોલો, જય માતાજી.